હાંસોટ પોલીસે એ દંત્રાઈ ગામે જુગાર રમતા 4 જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જ્યારે 4 જુગારી ફરાર થઈ ગયા હતા. પોલીસે ચોક્કસ માહિતીના આધારે દરોડો પાડી ગામના નવા ફળિયાના મંદિર પાસે જુગાર રમતા જુગારીઓને ઝડપી પાડી 10,680 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. હાંસોટ પોલીસની ટીમ હાંસોટ કંટિયાજાળ રોડ પર પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે દંત્રાઈ ગામના નવા ફળિયામાં મંદિર પાસે ગોળ કુંડાળું વળી જાહેર જુગાર રમાઈ રહ્યો છે. જે માહિતીના આધારે હાંસોટ પોલીસે દરોડા પાડતા જુગારીઓમાં નાસભાગ મચી જવા પામી હતી. પોલીસે સ્થળ પરથી જુગાર રમતા પ્રદીપ રાઠોડ, કેયુર પટેલ, ધર્મેશ રાઠોડ અને પરેશ રાઠોડને રંગે હાથ ઝડપી પાડ્યા હતા. પોલીસે દાવ પર લાગેલા અને અંગ ઝડતીમાંથી રોકડ રૂપિયા 10,680 મળી આવતા જપ્ત કર્યા હતા અને ચારેય જુગારીયાઓની ધરપકડ કરી હતી. જ્યારે પોલીસ દરોડામાં ભાગી છૂટેલા કમલેશ રાઠોડ, પ્રભુ પટેલ અને અન્ય એક ઈસમને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.